એમ જગતારણમાં જોગણી અને અલબેલી તું આય, માડી રમવા રમવા વોરા હડે, તમે ગરબે ઘૂમવા આવો આય. હે આવજો જોગણિયું, નવે રાત રમવા માવડિયું. હે આવજો જોગણિયું, નવે રાત રમવા માવડિયું, નવે રાત રમવા માવડિયું. વેલેરી આવજો જોગણિયું, ગરબે ઘૂમવા માવડિયું. હે આવજો માવડિયું, નવે રાત રમવા જોગણિયું. વેલેરી આવજો માવડિયું, ગરબે ઘૂમવા માવડિયું. ઓ આશાપુરા કચ્છ દેશની દેવી મઢવાડી તું માં, એ મારી મઢવાડી તું માં. ઓ આશાપુરા કચ્છ દેશની દેવી મઢવાડી તું માં, એ મારી મઢવાડી તું માં. એ રુદ્રાણી રવરાય રવેચી, રુદ્રાણી, રુદ્રાણી રવરાય રવેચી, મોમાઈ માવડિયું, એ મારી મોમાઈ માવડિયું, વાગડમાં જાગતી જોગણિયું. એ આવજો જોગણિયું, નવે રાત રમવા માવડિયું. વેલેરી આવજો જોગણિયું, ગરબે ઘૂમજો માવડિયું.
હે ખોડલ મોગલ આવજે ચાપલ ચારણ ની ધીડિયું, હે માડી ચારણ ની ધીડિયું માં.
જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આજે મિત્રો આપણે આવેલા છે દેલવાડા રોડ અને ભીમપરા ગામની અંદર, જ્યાં નદી કાંઠે સખતમાં અને ખોડિયારમાં હજરા હજુર માતાજીમાં બે બેઠેલા છે. તો તમે મિત્રો જરૂરથી અહીંયા દર્શન કરવા માટે આવજો. અને મેં તો અહીંયા પહેલી વાર દર્શન કર્યા, તો નદી અને પવનની પ્રકૃતિ વાતાવરણ પણ બહુ મસ્ત છે અને એકવાર જરૂરથી અહીંયા દર્શન કરવા આવજો. હું તો અહીંયા આવી અને બહુ ખુશ છે. તમારી કોઈ પણ મનોકામના પૂરી ન થતી હોય તો અહીંયા સકતમાં અને ખોડિયારમાં હજરા હજુર બેઠેલા છે, તો તમે જરૂરથી સકતમાંની ત્યાં અને ખોડિયારમાંની ત્યાં મંદિરે અહીંયા જરૂરથી માનતા કરજો. દીકરા પણ આપે છે માતાજીમાં. અને હું તમને આખી ડિટેલ નહીં આપું, તમે પણ અહીંયા આવીને માનતા રાખો, તમને અનુભવ થાય પછીની વાત પછી. જો હાજરા હજુર માતાજીમાં તો બેઠેલા છે, માને એની માં છે, બાકી તો કઈ દુનિયામાં નથી. જય માતાજી મિત્રો, જય મેલડીમાં.
હાકલ કરો ત્યાં હાજર થાય, પરગટ ખોડલની વાત જ ન થાય. એ હાકલ કરો ત્યાં હાજર થાય, પરગટ ખોડલની વાત જ ન થાય.
આપણા ચેનલમાં મિત્રો નવા નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો અને બેલ આઇકન પણ જરૂરથી દબાવતા જજો, જેથી કરીને અમે કોઈ પણ આવનારો વિડીયો બનાવીએ એ તમારા સુધી અમારા વિડીયો બધા જ પહોંચે. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આપણે આવતા વિડીયોમાં જરૂરથી મળશું અને હું તમને રસ્તો પણ દેખાડી દઉં, તમારે ક્યાંથી આવવાનું છે. જય માતાજી, જય મેલડીમાં.
એ ખમકારી ખોડલની વાત જ ન થાય.
એ ભાગશાળી મામડિયા ચારણનો ને રમે આંગણ સાત બહેનો સંગે. એ ભાગશાળી મામડિયા ચારણનો ને રમે આંગણ સાત બહેનો સંગે. ખમકારી ખોડલના ખમકારા થાય. એ ખમકારી ખોડલના ખમકારા થાય, પરગટ ખોડલની વાત જન થાય.
ચાલો મિત્રો, હું તમને રસ્તો દેખાડી દઉં તમારે ક્યાંથી આવવાનું છે. મેઇન રોડ આવી રહ્યો છે મિત્રો, તો એક સાઈડ છે ઉના અને એક સાઈડ છે દેલવાડા અને આપણે વચ્ચે ભીમપરાની અંદર આવેલા છે મિત્રો. અને તમે બહારનો એરિયો જોઈ લો, જેથી કરીને તમને આવવામાં સરળ રહે. અને આ આપણો વિડીયો 5 જણાને તમે જરૂરથી શેર મિત્રો કરજો અને આવતા વિડીયોમાં જરૂરથી જોડાઈજો. જય માતાજી મારા વાલા મિત્રો, જય મેલડીમાં. આપણું ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જઈજો. જય માતાજી. મારી મેલડીમાં અને મારા ખોડિયારમાં મારા વાલા મિત્રો તમારી બધી જ મનોકામના પૂરી કરે. જય માતાજી, જય મેલડીમાં.